પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you, Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
60થી 70 માણસોની ટીમ હતી ને 4 દિવસથી કામ ચાલતું હતું. ને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લે.
કેટલા કલાકના ઓપરેશનમાં સંપૂર્ણ રીતે પાર પડ્યું?
અત્યારે તો આપણે અડધી કલાક જ લઈ ગઈ બહાર કાઢવાને.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી ગઈ હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો. સો બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ જે પોઝિશનમાં હતો એ જ પોઝિશનમાં છે. પ્લસ સ્ટ્રક્ચર થોડું વીક હતું, એટલે ચેલેન્જ એ હતી કે અમારે જે કાંઈ ઓપરેશન હતું એ 900 મીટર દૂરથી કરવાનું હતું, કારણ કે હ્યુમન સેફ્ટી પહેલાં અમારું પ્રાયોરિટી છે ને એ જ અમે ફોલો કર્યું છે.
આજે ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે, એ બાબતે શું કહેશો?
ના, કાંઈ નહીં, બસ બધા ટીમને, it's a team work, કારણ કે ટીમ વિધાઉટ
આ પ્રકારના ઓપરેશન અત્યાર સુધી કેટલા થયા છે અને આમાં સફળતાના ચાન્સીસ કેટલા હોય છે?
કોઈ દી આવા ઓપરેશન સેમ આવતા જ નથી. બધી મરીન ચેલેન્જીસ અલગ જ હોય છે, પણ જેટલા સફળતાના ચાન્સીસ છે આપણે બધા.
વિશ્વકર્મા ગ્રુપ વિશે થોડી માહિતી આપશો અને ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ વિશે?
મરીન ઇમરજન્સી રિસ્પોન્સ centre, અમે જે આ સાલ્વેજનું કામ છે એ 2006થી કરીએ છીએ ને ઇન્ડિયામાં કોઈ બી શિપને, કોઈ શિપ ડૂબી હોય કે એમને ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ હોય તો એના માટે ઓઇલ રિકવરી કરવાની છે, આ છે, તે છે, સો એ બધા ઓપરેશન કરીએ છીએ.